આવેદનપત્ર માટેની અમારી માંગણી એવી છે કે આજે તમામ જનતા જાણે છે કે આજે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે સાધુઓ છે એ સ્ત્રી ધર્મના ત્યાગી હોવા છતાં એ આજે સ્ત્રી સાથે દુષ્કૃત્ય કરી રહ્યા છે. ઘણા સાધુઓની એવી લીલાઓ પણ આવી છે કે જે હરિભક્તો સાથે અથવા તો એક પુરુષ સાથે એક પુરુષ સાધુની લીલા જ્યારે સામે આવી છે. ઘણા એવા પણ કેસ થયા છે કે જેમાં એમણે ઘણા પરિવારની જમીનો પચાવી પડી છે, પ્રાઇવેટ મોટી સંસ્થાઓ કરી છે.
ઉપર લો, ઉપર લો થોડો લોગો ઉપર લો થોડો. ઓકે.
હવે આવા જે દુષ્કૃત્યો છે રાષ્ટ્રીયના વિરોધમાં એક ચલની નોટો જેવી નોટો છે એ પણ ખોટી છાપી છે, એવા ઘણા કેસો છે, એવું આમ કહી ન શકાય એવા કેસો છેલ્લા 20 વર્ષ ઉપર આવી રહ્યા છે. અને હવે જ્યારે હરિભક્તોનું જ્યારે જોશ વધ્યું છે ને ત્યારે છેલ્લા 4-5 દિવસથી રોજ એક નવી એફઆઈઆર સાથે થાય છે. કારણ કે આજ સુધીમાં એવું થતું હતું કે હરિભક્તો મૂંઝાતા હતા કે અમારી માંગ રાખશે પણ અમારી માંગ રહેશે ક્યાં, પરંતુ હવે એવું છે કે હરિભક્તો જ્યારે સાબદા બન્યા છે અને એની અમારી માંગ એવી છે કે આવા જે સાધુઓ છે ને જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે અને એની પર આજ સુધી કોઈ એક્શન નથી લેવાયા, અમારી એવી માંગ છે કે એ લોકો પર સરકારી ધોરણ પ્રમાણે, કાયદાકીય પ્રમાણે, ન્યાયાલય પ્રમાણે જે પણ આપણા કાયદાકીય પ્રમાણે જોગવાઈ હોય એ પ્રમાણે સજા થવી જોઈએ. એવા સાધુઓને સંપ્રદાયમાંથી બહાર કાઢી નાખવા જોઈએ, જેથી બીજા જે સંત હોય કાં તો બીજા જે સાધુ હોય એ પણ આનાથી એક શિક્ષા લે. અને આવું સંત છે ને એ એક ખૂબ જ પવિત્ર વ્યક્તિ છે.
પૂરું બસ. કેટલું યોગ્ય છે આ?
હવે જ્યારે એવું કહેવાય કે સંત જ્યારે આવું કરે ને તો આખા સનાતન હિન્દુ સંપ્રદાય જે છે ને એ વગોવાય છે અને એનાથી સનાતન હિન્દુ સંપ્રદાયની સાથે સાથે આપણો દેશ છે ને એ હિન્દુ સનાતન સંસ્કૃતિ બનેલો છે, આપણો દેશ પણ ક્યાંક ને ક્યાંક આમાં ખાડે પડે છે. એટલે જે વ્યક્તિઓ આજે આપણે જ્યારે ધર્મનો પ્રચાર કરતી હોય એવા વ્યક્તિઓ જો આવું કૃત્ય કરતી હોય ને તો એ તો ખરેખર બહુ જ ખૂબ જ નિંદનીય છે.